જલારામ વીરપુરમાં આવતીકાલે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિને લઈને 226 કિલો બુંદીના પ્રસાદના પેકેટ તૈયાર કરાયા હતા. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિને લઈને જલિયાણ ધામ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાવાની છે, જે શોભાયાત્રા વીરપુરના મીનળ વાવ ચોક ખાતેથી પ્રસ્થાન થશે અને વીરપુરના રાજમાર્ગો પર નીકળશે.
મારું નામ સંજય ઠુંગા. જય જલારામ. પરમ પૂજ્ય બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણધામ ગ્રુપ દ્વારા જે 226મી જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, તેમાં બાપાની 226 કિલોની ગુંદીની પ્રસાદી રૂપે વિતરણ કરવાનું છે, ભાવિ ભક્તોને વિતરણ કરવાનું છે. એની અત્યારે અમે પેકિંગની તૈયારી કરી છે. જય જલારામ.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને 226મી જન્મ જયંતિ અને 226 કિલો ગુંદીના અત્યારે અમે પેકેજ તૈયાર કરી રહ્યા છીએ. તે શોભાયાત્રામાં ભાવિ ભક્તોને અમે વિતરણ કરશું.
ભાગ્યેશ ડોબરિયા, Divyang News, Virpur, Jalaram.